નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર લોકરક્ષક કોન્સ્ટેબલ ભરતી 2026 એટલે કે ફેઝ 2ની ભરતી વિશે વાત કરવાની છે, જેમની અંદર કુલ 14,283 જેટલી જગ્યાઓ છે. આ જગ્યાઓની ભરતી છે તે ક્યારે આવશે, તે ભરતીને ધ્યાનમાં રાખીને મહત્ત્વની કહી શકાય એવી અપડેટ અત્યારે ડિક્લેર કરવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ તો તમને ખબર જ છે કે ભરતી બોર્ડ દ્વારા એક ભરતીનું કેલેન્ડર આગામી 10 વર્ષની અંદર કઈ વિભાગમાં કેટલી ભરતી થશે, કેટલી જગ્યાઓ છે, તેમને ધ્યાનમાં રાખીને એક 10 વર્ષ માટેનું કેલેન્ડર ડિક્લેર કરવામાં આવેલું છે. તો કેલેન્ડરની અંદર વાત કરીએ તો પોલીસ વિભાગની ભરતી છે તેમાં લગભગ એનો આંકડો છે, કુલ કેટલી જગ્યાઓ છે તે સાંભળીને તમે પણ ચોંકી જશો. જી હા મિત્રો, આગામી 10 વર્ષની અંદર પોલીસ વિભાગમાં ભરતીનો વરસાદ થવા જઈ રહ્યો છે. શું છે સંપૂર્ણ વિગત, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો, લોકરક્ષક ભરતી 2026 જેમાં 14,283 જગ્યાઓ છે તેમના બાબતે જોઈએ તો મહત્વપૂર્ણ એક અપડેટ અહીંયા આપવામાં આવેલી છે કે રાજ્યના કાયદો વ્યવસ્થા જાળવવાની પ્રાથમિકતાને ધ્યાનમાં રાખીને ગૃહ વિભાગે આગામી ભરતી માટેનો મોટો એક રોડ મેપ છે તેમને તૈયાર કર્યો છે. જે આ મિત્રો, થોડા સમય પહેલાં જ એક ટ્વીટના માધ્યમથી સાહેબે જણાવ્યું હતું કે આ ભરતી વિશે માહિતી આપી હતી કે આટલી ભરતીઓ અને આ ગૃહ વિભાગના કેલેન્ડર દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આ વાત સત્ય સાબિત થાય છે. જે હા મિત્રો, શું છે માહિતી તમે જોઈ શકો છો કે ભરતીનો વ્યાપ, જેમની અંદર કુલ જગ્યાઓ છે તે 14,283 જેટલી જગ્યાઓ છે. હવે આ ભરતી છે તે 2026થી 2027માં પૂર્ણ કરવાની છે અને કેડર પ્રમાણે જગ્યાઓ પણ અહીંયા દર્શાવેલી છે. સૌપ્રથમ હથિયારી લોકરક્ષક કોન્સ્ટેબલ, ત્યારબાદ બિન હથિયારી લોકરક્ષક કોન્સ્ટેબલ, એસઆરપીએફ, હથિયારી PSI, wireless PSI, technical operator અને પીએસઆઈમાં જેમાં મોટર ટ્રાન્સપોર્ટ એમટી વિભાગ છે તે આ તમામે તમામ થઈને કુલ 14,283 જેટલી જગ્યાઓ માટે જે આ ભરતી છે તે લગભગ હવે 2026-27માં થઈ જશે. ભરતી બોર્ડ દ્વારા જ્યારે ફેઝ 2 આપવામાં આવેલું હતું ત્યારે એવું કહેવામાં આવેલું હતું કે 2025માં આ ભરતી આવી જશે, એટલે કે ઓક્ટોબર નવેમ્બરમાં આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી જશે અને ડિસેમ્બર આજુબાજુથી ફોર્મ ભરાવાની પણ શરૂ થઈ જશે. આવા NEWS છે તે આવેલા હતા, પરંતુ હવે એવું જણાઈ રહ્યું છે કે આ ભરતી 2026-27માં જતી રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, સરકાર દ્વારા 10 વર્ષ માટેનું એક ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવેલું છે. તેમની અંદર પોલીસની આવનારી નવી ભરતીની વાત કરીએ તો તમે જોઈ શકો છો, સરકારના 10 વર્ષના ભરતી કેલેન્ડર મુજબ ગૃહ વિભાગની અંદર લગભગ 1 લાખ જેટલી નવી ભરતી 2033 સુધીમાં આવી જશે. જે આ મિત્રો, 10 વર્ષનું કેલેન્ડર જાહેર કરવામાં આવેલું છે, જેમાં 2033 સુધીની તમામે તમામ જગ્યાઓ કેટલી છે તેમને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગની અંદર કેટલી ભરતી આવશે તેમની ડિટેલ જોઈએ તો પીએસઆઈની લગભગ 4500 જેટલી જગ્યાઓ છે. 2033 સુધીમાં ભરવાની થતી જગ્યાઓ પીએસઆઈની 4500 જેટલી છે. જ્યારે પોલીસ બિન હથિયારીની અંદર 40,000 જેટલી જગ્યાઓ આવશે. જે આ મિત્રો, બિન હથિયારીની અંદર 40,000 જેટલી જગ્યાઓ, જ્યારે પોલીસ હથિયારી વિભાગમાં 23,000 જેટલી જગ્યાઓ, જ્યારે એસઆરપીની અંદર 20,000 જેટલી જગ્યાઓ છે. આવી રીતે 20,000 પ્લસ 23,000 એટલે કે 43 પ્લસ 40 83,000 પ્લસ પીએસઆઈની જગ્યાઓ 4,500 જેટલી, આવી રીતે કુલ લગભગ 87,500 જેટલી જગ્યાઓ ઉપર પોલીસ વિભાગમાં નવી ભરતી થશે. જે આ મિત્રો, આવી રીતે પોલીસ વિભાગને ધ્યાનમાં રાખીને ભરતી બોર્ડ દ્વારા જે 10 વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવેલું છે, માટે તે તૈયારી કરતા હોય તો હંમેશા તૈયારી ચાલુ રાખજો, કારણ કે આગામી 10 વર્ષની અંદર લગભગ એકાદ લાખ જેટલી જગ્યાઓ એટલે કે 90,000 આજુબાજુ જેટલી પોલીસ વિભાગની અંદર જ જગ્યાઓ છે. બીજી જગ્યાઓની વાત અહીંયા નથી કરી. જે આ મિત્રો, આવી રીતે પોલીસ વિભાગની અંદર લગભગ 10 વર્ષની અંદર ભરતીનો મોટો વરસાદ થવા જઈ રહ્યો છે. જો તમારે પણ ખાખી પહેરવાનું સપનું હોય તો 10 વર્ષની અંદર આ સાકાર થઈ શકે છે. માટે જે ઉમેદવાર મિત્રો તૈયારી કરતા હોય તેમના માટે 10 વર્ષ છે તે આ ખૂબ જ ગોલ્ડન વર્ષ કહેવાય છે. માટે તૈયારી કરતા હોય તો તૈયારી ચાલુ અવશ્ય રાખજો. તદુપરાંત આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને SUBSCRIBE જરૂરથી કરી લેજો.